નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
સુરત જિલ્લાના બારડોલીમાં ગણેશોત્સવની ભવ્ય ઉજવણી. બારડોલીના રાજમાર્ગ પર સ્થાપિત નમો નમઃ ગણેશ મંડળના શ્રીજીનું ભક્તોનું ભારે આકર્ષણ. શ્રીજીના દર્શનાર્થે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. ગણેશ મંડળ દ્વારા મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં ભાવિક ભક્તોએ શ્રીજીના દર્શન કરી મહાપ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
અમે અહીંયા નમો નમઃ ગણપતિમાં આવ્યા છીએ અને બહુ સરસ છે અહીંયા. અમે અહીંયા દર્શન કરીને ખૂબ અનુભવ સરસ મેળવ્યો છે. અહીંયા અન્નનું પણ સરસ ભવ્ય અહીંયા પ્રસાદીનું પણ કરવામાં આવ્યું છે અને અમે પ્રસાદી પણ લઈને ખૂબ આનંદ મેળવ્યો છે.
હું બારડોલી શાલિગ્રામ સોસાયટીમાંથી આવું છું અને નમો નમો ગણપતિનું સરસ સુંદર આયોજન કરવામાં આવ્યું છે અને લોકોની સેવાર્થ માટે જે ટ્રસ્ટ ઊભું કર્યું છે તે ખૂબ ખૂબ સારી વાત કહેવાય. તેની સાથે સાથે ભંડારો પણ કર્યો છે. લોકોએ કોઈને કોઈ રીતે દાન આપીને અત્યારે જે ગરીબ લોકો માટે પણ સારી એવી સહાય કરે છે અને ખૂબ જ સુંદર આયોજન છે. અને માટીની મૂર્તિ, ખાસ તો માટીની મૂર્તિ બનાવી છે એટલે માટે પ્રદૂષણ માટે પણ પ્રદૂષણ પણ ન થાય એનું પણ આયોજન કરવામાં આવ્યું છે, તો સારી વસ્તુ કહેવાય.
તો તમને અહીંયા આવીને કેવો અનુભવ?
એકદમ ધાર્મિકતા અને એકદમ એમ લાગે કે જાણે આપણે ગણપતિ દાદાના સાક્ષાત દર્શન કરીએ છીએ અને ખૂબ જ સુંદર રીતે દર્શન કર્યા છે.
જય શ્રી ગણેશ. ગણપતિ બાપાની અસીમ કૃપાથી ઓમ નમો નમઃ ચેરિટેબલ ટ્રસ્ટ દર વર્ષે 2000થી વધારે માણસોને જાહેર ભંડારો કરે છે આપણે મહાપ્રસાદી તરીકે, અને મંડળના સભ્યો જ બધી વ્યવસ્થા કરે છે અને મંડળના સભ્યો જ જમવાનું પણ પીરસે છે અને આ રીતે અમે બાપાની સેવા કરીએ છીએ દર વર્ષે.
AB48 news Gujarat સાથે પ્રશાંત પટેલ, બારડોલી.